શિક્ષણ અને સંસ્કાર ના સમન્વય દેશના ભવિષ્ય નિર્માતા બની શકે છે પુષ્પાબાઈ કેળવણી મંડળ દ્વારા સંચાલિત જીવન વિકાસ હાઈસ્કૂલ જે આડત્રીસ વર્ષ સૌથી જૂની સંસ્થા છે એમાં હું અસ્મિતા પટેલ ગુજરાતી માધ્યમમાં આચાર્ય તરીકે કાર્યરત છું ખૂબ આનંદ સાથે જણાવવાનું કે ધોરણ દસ અને બારના ના રિઝલ્ટમાં અમારા જે ટ્રસ્ટી છે જીબી સર રાહુલ સર કુતિમેન એમના સહકારથી અને અંગ્રેજી માધ્યમના જે આચાર્ય છે મનીષ સર એમના સહકારથી આજે અમે અમારા લક્ષ્યાંક સુધી પહોંચી ગયા છે ધોરણ દસમાં અને બારમાં સારું રિઝલ્ટ મેળવી શક્યા છીએ ધોરણ બારમાં ગુજરાતી માધ્યમમાં આજે સો ટકા રિઝલ્ટ અંગ્રેજી માધ્યમમાં સત્તાણું ટકા રિઝલ્ટ છન્ુ ટકા રિઝલ્ટ મેળવી શક્યા છીએ એ ગ્રેડમાં દસ વિદ્યાર્થીઓ અને એ ટુ ગ્રેડમાં સુડતાલીસ વિદ્યાર્થીઓ આજે એમના લક્ષ્યાંક સુધી પહોંચી ગયા છે એમાં અમારા સ્ટાફ પણ ખૂબ મહેનત છે સાથે આ રિઝલ્ટ મેળવવા માટે વિદ્યાર્થીઓ અને વાલીઓનો પણ હંમેશા સહકાર મળ્યો છે અને મળતો રહેશે એવી અપેક્ષા રાખીએ છીએ શાળાની પ્રગતિમાં આજે ઉધના વિસ્તારના જે પણ અગ્રણીઓ છે એમનો પણ સહકાર મળ્યો છે તો આ પ્રસંગે હું અસ્મિતા પટેલ આપ સર્વનો ખૂબ ખૂબ આભાર માનું છું થેન્ક યુ વેરી મચ્ય ગુડ આફ્ટરનૂન મારું નામ સીજલ પ્રજાપતિ છે હું ધોરણ હું નર્સરીથી ધોરણ બાર સુધી આ જ શાળામાં મળી છું મને આ શાળાનું વાતાવરણ ખૂબ જ ગમે છે કારણ કે આ શાળામાં પ્રિન્સિપલથી લઈને ટ્રસ્ટીથી લઈને જેટલા પણ સ્ટાફ છે ટીચર્સ છે એ અમને બહુ જ સપોર્ટ કર્યો છે અને અમને દરેક વસ્તુમાં અમારો સાથ આપ્યો છે આજે હું પંદર વર્ષથી આ શાળામાં શિક્ષણ લઈ રહી છું જે મને ખૂબ જ ગમે છે અને બધા ટીચર્સના તરફથી જે અમને સપોર્ટ મળ્યો છે એના માટે હું એમને ખૂબ આભારી છું આ શાળાની ખૂબ આભારી છું આજે ધોરણ બારમાં મારા સાથે ભણતા બધા જ વિદ્યાર્થીઓ પાસ થયા છે ગુજરાતી માધ્યમ કોમર્સનું સો ટકા રિઝલ્ટ આવેલું છે જે અમારા ટીચર્સ અમારા પ્રિન્સિપલ અને અમારા ટ્રસ્ટીનો જ એક સપોર્ટ હતો અને હું ખૂબ ગર્વથી કહી શકું છું કે મારી શાળા મારા મારી શાળા જીવન વિકાસ હાઈસ્કૂલનું ધોરણ બાર કોમર્સ ગુજરાતીમાં આજે સો ટકા રિઝલ્ટ આવ્યું છે જેનો મને ખૂબ ગર્વ છે આભાર